Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે સ્વામિત્વ યોજના હેઠળ મળેલા પ્રોપર્ટી કાર્ડથી ગરીબ અને ગ્રામીણ નાગરિકોને સાચું સ્વામિત્વ અને આત્મનિર્ભરતા મળશે. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું કે શૈક્ષણિક સંસ્થાઓને સંશોધન પત્રનો યોગ્ય ઉપયોગ કરવા સરકાર તૈયાર. રાજ્ય સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન અંતર્ગત 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરાશે. જીપીએસસીની વર્ગ 1 અને 2ની પરીક્ષામાં સામાન્ય અભ્યાસનો એક જ અભ્યાસક્રમ અમલી રહેશે. અને હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 5 દિવસ વાતાવરણમાં મોટો ફેરફાર નહીં થાય. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ આજે વર્ચ્યુઅલ માધ્યમથી સ્વામિત્વ યોજના હેઠળ રાજ્ય સહિત દેશભરમાં 65 લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કર્યું. અમદાવાદમાં કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાઈ ગયો. આ પ્રસંગે શ્રી નડ્ડાએ જણાવ્યું કે મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં સામાન્ય વ્યક્તિના વિકાસના કામને સંપૂર્ણ મહત્વ અપાયું છે. સશક્તિકરણની વાત કરીએ છીએ ત્યારે અમારા કેન્દ્રમાં ગામ, ગરીબ, દલિત, શોષિત, પીડિત, વંચિત, યુવા, મહિલા અને ખેડૂતો બધા રહ્યા છે. સ્વામિત્વ કાર્ડથી ખેડૂતો સશક્ત બનશે એમ શ્રી નડ્ડાએ ઉમેર્યું હતું.
शायद हम लोगों को ये मालूम नहीं होगा कि गांव में किसी को भी अपनी रिकॉग्नाइज्ड प्रॉपर्टी नहीं थी। आप बैंक से लोन नहीं ले सकते थे क्योंकि आपको प्रॉपर्टी राइट नहीं था। और टेक्नोलॉजी का उपयोग करते हुए 3,17,000 गांवों को मैपिंग कर ली गई और मैपिंग करके प्रॉपर्टी उनकी निकाल ली गई और वो प्रॉपर्टी के माध्यम से उसको प्रॉपर्टी राइट मिल गया। आप सोचिए कि भारत का किसान आज कितना एम्पावर होने वाला है, कितना सशक्तिकरण होने वाला है।
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વામિત્વ યોજનાને ગ્રામીણ ભારત માટે ગેમ ચેન્જર સાબિત થઈ હોવાનું જણાવતા કહ્યું કે આ પ્રોપર્ટી કાર્ડથી ગરીબ ગ્રામીણ નાગરિકોને સાચું સ્વામિત્વ અને આત્મનિર્ભરતા મળશે. તેમણે ઉમેર્યું કે આ યોજનાએ મિલકતના માલિકોને સશક્ત બનાવવાની સાથે ગ્રામીણ ભારતમાં વધુ સારા માળખાગત આયોજન, નાણાકીય સ્થિરતા અને ટકાઉ વિકાસને વધુ સુદૃઢ કર્યો છે.
ગામડાના લોકોને કોઈ પણ વિવાદ વગર મિલકત ખરીદવાનો અને વેચવા માટેનો સરળ માર્ગ આ પ્રોપર્ટી કાર્ડ છે. પ્રોપર્ટી કાર્ડ મળ્યા પછી લોકોને પોતાના ઘર ઉપર કબજો થઈ જવાની કોઈ આશંકા રહેતી નથી. જે પ્રકારે મેપિંગ અને સર્વે કરવામાં આવ્યા છે તેના કારણે દરેક ગામમાં નિશ્ચિત લેન્ડ રેકોર્ડ પણ બની શકશે.
મહેસાણા જિલ્લામાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ભાવનગરમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, બનાસકાંઠા જિલ્લામાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, અરવલ્લી જિલ્લામાં સાંસદ શોભનાબેન બારૈયા, રાજ્યકક્ષાના અન્ય અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારની ઉપસ્થિતિમાં સ્વામિત્વ યોજના હેઠળ પ્રોપર્ટી કાર્ડ વિતરણ કરાયા. પાટણમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં પ્રોપર્ટી કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો, જ્યારે ભુજમાં 3 તાલુકાના 12 ગામના 1174 લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરાયું. પોરબંદરમાં ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા અને સુરેન્દ્રનગરમાં પલાસા ગામમાં પણ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું છે કે પહેલાના સમયમાં ગરીબ લોકો પોતાના આરોગ્ય અંગે ચિંતા કરી શકશે તેવું વિચારી શકતા ન હતા, પરંતુ આજે સારી આરોગ્ય વ્યવસ્થા ઉપલબ્ધ છે. તેમણે ઉમેર્યું કે એક સમયે શૈક્ષણિક સંસ્થાઓના સંશોધન પત્ર એક જગ્યાએ સલામત રીતે પડ્યા રહેતા હતા, પરંતુ આજે તેનો ઉપયોગ થઈ રહ્યો છે. આઈઆઈએમ અમદાવાદ ખાતે યોજાયેલી હેલ્થકેર સમિટમાં શ્રી નડ્ડાએ આ મુજબ જણાવ્યું હતું.
एक समय था आपके सारे एकेडमिया के सारे रिसर्च वर्क किसी न किसी कबर्ड में अच्छे तरीके से सुरक्षित पड़े रहते थे। आज ये वातावरण उसका बदला है कि वो वहां पड़े रहने के लिए नहीं है, वह इस्तेमाल में आने के लिए है और उसको पॉलिसी मेकर्स के रूप में करने के लिए हम तैयार हैं।
રાજ્ય સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન 2025-26 અંતર્ગત 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરાશે. આ માટે 13 જાન્યુઆરી સુધીમાં રાજ્યભરમાંથી 33,863 ખેડૂતોએ નોંધણી કરાવી છે. હાલમાં પણ ઓનલાઈન નોંધણી પ્રક્રિયા કાર્યરત છે. 1 માર્ચથી શરૂ થનારી ઘઉંની ખરીદી માટે 194 ખરીદ કેન્દ્ર અને વિવિધ જિલ્લાઓમાં તાલુકા કક્ષાએ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે 20 નવા ખરીદી કેન્દ્ર એમ કુલ 214 ખરીદ કેન્દ્રો શરૂ કરાશે. નોંધણી બાબતે કોઈ મુશ્કેલી જણાય તો હેલ્પલાઇન નંબર 85111 71718 તથા 85111 71719 ઉપર સંપર્ક કરવા ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમની યાદીમાં જણાવાયું છે. ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા વર્ગ 1 અને 2ની પરીક્ષામાં સામાન્ય અભ્યાસનો એક જ અભ્યાસક્રમ અમલી રહેશે. અત્યાર સુધી જીપીએસસીની વિવિધ પરીક્ષા માટે સામાન્ય અભ્યાસના વિષયમાં વિવિધ અભ્યાસક્રમ અમલી હતો એમ જીપીએસસીના અધ્યક્ષ હસમુખ પટેલે જણાવ્યું છે.
જુદી જુદી પરીક્ષાઓ ઉમેદવારો આપતા હોય છે, એટલે દરેક વખતે જુદો અભ્યાસક્રમ હોય એટલે એમણે દરેક વખતે જુદી જુદી તૈયારી કરવી પડે, સામાન્ય અભ્યાસ માટે ખાસ સમય આપવો પડે. આ બધી મુશ્કેલીઓ દૂર થાય અને ઉમેદવારો એડવાન્સમાં શાંતિથી તૈયારી કરી શકે, એમને પૂરતો સમય મળે અને એમની એક તૈયારી કરેલી જે હોય એ બીજી પરીક્ષાઓમાં પણ કામ લાગે, એ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને સામાન્ય અભ્યાસનો એક અભ્યાસક્રમ આપણે તૈયાર કર્યો છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. Akashvani અમદાવાદના ઇજનેરી વિભાગના મદદનીશ ઇજનેર રાજીવ કુમારનું ગઈ રાત્રે આકસ્મિક અવસાન થયું છે. તેઓ છેલ્લા 24 વર્ષથી આકાશવાણીમાં સેવારત હતા. ગઈ રાત્રે તેમને અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયા હતા, જ્યાં તેમણે અંતિમ શ્વાસ લીધા હતા. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ શુષ્ક રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે. દરમિયાન પવનની દિશા દક્ષિણ પૂર્વ તરફથી પૂર્વ દિશા તરફ રહેશે, તેમજ ધીમી ગતિએ તાપમાનમાં સામાન્ય વધારો થઈ શકશે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં નલિયામાં સૌથી ઓછું 8.6 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું છે, જે આગામી 24 કલાકમાં 8 ડિગ્રી સેલ્સિયસ જેટલું રહેવાની શક્યતા હોવાનું હવામાન શાસ્ત્રી રામાશ્રય યાદવે જણાવ્યું હતું.
आने वाले दिनों के लिए gujarat स्टेट के लिए ड्राई weather प्रिवेल करेगा और मिनिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 5 दिनों के लिए minimum temperature no large change में रहेगा। मिनिमम टेम्परेचर रियलाइज की बात करेंगे तो आज के लिए जो अहमदाबाद में मिनिमम टेम्परेचर रियलाइज हुआ है वो 16 डिग्री सेल्सियस और गांधीनगर का 15.5 डिग्री सेल्सियस।
પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે. આ માસિક રેડિયો કાર્યક્રમનો 118મી કડી હશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને News on Air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. તેનું લાઇવ સ્ટ્રીમિંગ આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ કરવામાં આવશે. આકાશવાણી હિન્દી પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે. સુરતમાં આવતીકાલથી 26 જાન્યુઆરી સુધી 86મી સિનિયર નેશનલ અને inter state table tennis championship યોજાશે. અઠવાલાઇન્સ વિસ્તારના ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાનારી આ સ્પર્ધામાં ટેબલ ટેનિસ ખેલાડી અને અર્જુન પુરસ્કાર વિજેતા હરમિત દેસાઈ પણ ભાગ લેશે. તેમણે શહેરના દરેક લોકો માટે આ મહત્વની સ્પર્ધામાં ભાગ લેવો જોઈએ તેમ જણાવ્યું હતું.
जब जब सूरत में टूर्नामेंट्स हुए हैं, बहुत ही मुझे खुशी होती है क्योंकि एक होम सपोर्ट मिलता है। पहले भी कॉमनवेल्थ चैम्पियनशिप हो या नेशनल गेम्स हो, यहाँ पे मैं खेल चुका हूँ, तो बहुत ही मज़ा आया था और इस बार वापस कोशिश करूँगा अपना बेस्ट देने की। हर बच्चों को अपने पेरेंट्स के साथ आना चाहिए मैचेस देखने के लिए, कितना कुछ सीखने को मिलेगा।
મહીસાગરમાં જિલ્લા કક્ષાની કલા મહાકુંભની લોકનૃત્ય, રાસ ગરબા સહિતની વિવિધ સ્પર્ધામાં 6થી લઈને 59 વર્ષની વયના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે લુણાવાડાના પ્રાંત અધિકારી આનંદ પાટીલે જણાવ્યું કે શિક્ષણ સાથે રમતગમત ક્ષેત્રે પણ જિલ્લો આગળ આવે અને વિદ્યાર્થીઓની સુસુપ્ત શક્તિ બહાર આવે તે માટે કલા મહાકુંભ થકી પ્રયત્ન કરવામાં આવે છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ ગેરરીતિ મામલે અમદાવાદ ગુના શાખાએ હોસ્પિટલના નિદેશક કાર્તિક પટેલની મોડી રાત્રે ધરપકડ કરી છે. અમદાવાદના અમારા પ્રતિનિધિ જણાવે છે કે કાર્તિક પટેલ ઘણા સમયથી એક દેશથી બીજા દેશમાં આવતા જતા હતા. તેમની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી. આખરે તેમની અમદાવાદ હવાઈ મથક પરથી ધરપકડ કરવામાં આવી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે આજે નવસારી મહાનગરપાલિકાના સેવા સુવિધા સહકાર નામક પ્રતીકનું અનાવરણ કર્યું. દરમિયાન શ્રી પાટીલે door to door waste collection માટે 13 મોટા વાહન, 8 ટ્રેક્ટર ટ્રેલર એમ કુલ 21 અને જિલ્લા માટે 5 અત્યાધુનિક એમ્બ્યુલન્સનું લોકાર્પણ કર્યું હતું. રાજ્ય સરકાર દ્વારા 32 નગરપાલિકાઓને 60 સ્થળોએ સોલાર પાવર પ્લાન્ટ સ્થાપવા 45 કરોડ 37 લાખ રૂપિયા ફાળવવાની મંજૂરી અપાઈ છે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી નગરપાલિકાઓને સહાય ફાળવવામાં આવી છે. સત્તાવાર યાદીમાં જણાવાયું છે કે વીજળી બિલ ખર્ચમાં ઘટાડા સાથે નગરપાલિકાઓમાં પુનઃપ્રાપ્ય ઉર્જાના વધુને વધુ ઉપયોગને પ્રોત્સાહન કરવા આ પ્લાન્ટની સ્થાપના કરાશે, જેનો હેતુ નગરપાલિકાઓ પોતાના એસટીપી એટલે કે ગટરના પાણીના શુદ્ધિકરણ સંયંત્ર, ડબલ્યુટીપી એટલે કે પાણી શુદ્ધિકરણ સંયંત્ર પમ્પિંગ સ્ટેશન અને નગરપાલિકાના બાંધકામમાં સોલાર પ્લાન્ટ સ્થાપીને સોલાર વીજ ઉત્પાદનથી તેમને આત્મનિર્ભર બનાવવાનો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું છે કે સ્વામિત્વ યોજના હેઠળ મળેલા પ્રોપર્ટી કાર્ડથી ગરીબ અને ગ્રામીણ નાગરિકોને સાચું સ્વામિત્વ અને આત્મનિર્ભરતા મળશે. કેન્દ્રીય આરોગ્યમંત્રી જેપી નડ્ડાએ જણાવ્યું કે શૈક્ષણિક સંસ્થાઓને સંશોધન પત્રનો યોગ્ય ઉપયોગ કરવા સરકાર તૈયાર. રાજ્ય સરકાર દ્વારા રવિ માર્કેટિંગ સિઝન અંતર્ગત 2425 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાના ભાવે ઘઉંની ખરીદી કરાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.